દીવથી 2 કિલોમીટર દૂર ગંગેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ ભક્તોનું માનવ મહેરામણ જોવા મળ્યું હતું. Story report by Mavji Vandher, Una, Gir Somnath. આવો જોઈએ વિશેષ અહેવાલ.
મંદિર આવેલ છે અને શ્રાવણ માસના પ્રથમ સોમવારે અમે ગંગેશ્વર મહાદેવનો કુદરતી જળાશય જોઈને ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને જે અમે સાંભળ્યું હતું એ જ પ્રમાણે અહીંયા જળાશય દરિયાદેવ કરે છે અને એ દરિયાદેવનો જળાશય જોઈને અમને ખૂબ આનંદ થયો અને દર્શનનો બહુ સારો એવો લાભ મળ્યો છે.
હું જયેશ રાઠોડ મુંબઈથી ખાસ આ પાંચ લિંગની દર્શન કરવા આ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે આવેલ છું. અહીંયા મારા નોલેજ પ્રમાણે પાંચ પાંડવોએ પાંચ લિંગની સ્થાપના કરી છે અને એમને સળંગ જળા અભિષેક થાય એટલા માટે આ દરિયા કિનારાના નજદીક આ પાંચ લિંગની સ્થાપના કરી છે. અમે એવું સાંભળ્યું છે કે આમાંથી એક લહેર એવી પણ આવે છે આખા દિવસમાં કે એનું પાણી મીઠું હોય છે. આ શ્રાવણ સોમવારના પહેલા સોમવારે હું પોતે અને મારી ફેમિલી અહીંયા દર્શન કરીને અમે તૃપ્ત થઈ ગયા છે. આવો અનુભવ અમને આખા ઇન્ડિયામાં, આખા ભારતમાં ક્યાં જ આવ્યો નથી. હર હર મહાદેવ, હર હર.
મારું નામ અર્ચના રાઠોડ. અમે મુંબઈથી આવ્યા છે. હું મારા આખા પરિવાર સાથે આવી છું અને અહીંયાના પાંચ જ્યોતિર્લિંગના દર્શન, અલૌકિક દર્શન થયા છે અમને, જે પાંચ પાંડવોએ બનાવેલા છે પોતાના કદ પ્રમાણે, અને એવી રીતે બનાવ્યા છે જેના થકી કે કન્ટિન્યુઅસ એના પર જળધારા વહેતી રહે અને એનો અભિષેક થતો રહે. તો આવા જ્યોતિર્લિંગ બહુ રેર છે, જેના આમ લોકને આજે શ્રાવણના પહેલા સોમવારે દર્શન થયા છે. તો આ દર્શન કરીને મારું જીવન ધન્ય થઈ ગયું છે અને ખાસ કરીને આજના દિવસે અમને લોકોને એટલા સરસ દર્શન થયા એના માટે હું ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હર હર મહાદેવ.
જય ભોળાનાથ, જય ગંગેશ્વર. આ ગંગેશ્વર મહાદેવ પાંચ પાંડવોનું સ્થાપેલું છે. પાંચ પાંડવોનો પહેલાં જે 14 વર્ષ અજ્ઞાતવાસમાં હતા, એમાં એમને નિયમ હતો કે શિવની પૂજા કરી અને પછી જમવાનું. પણ ત્યારે અહીંયા જંગલ જેવું હતું, એટલે કંઈ શિવની ઓલું સ્થાનક હતું નહીં. એટલે પાંચ પાંડવોએ પછી પોતાના કદ અનુસાર અહીંયા પાંચ શિવલિંગની સ્થાપના કરી અને પોતાનો અજ્ઞાતવાસમાં જમવાનું જે ટેક હતી એ પૂરી કરી. આ સમુદ્ર અને સ્વયંભૂ અભિષેક કરે છે અને સમુદ્રમાં પાંચ લહેરમાં એક લહેર એવી આવે છે જે ગંગાનું પાણી આપણે પીતા હોય એના જેવું લાગે છે, એટલું શીતલ અને ઠંડુ હોય છે. એટલે જ આનું નામ ગંગેશ્વર મહાદેવ પડ્યું છે. અહીંયા આપણા ઓનરેબલ રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ પણ અહીંયા પૂજા કરી ગયેલ છે અને એમને પણ એને મનોકામના કરી હતી, એટલે એમની મનોકામના પૂર્ણ થઈ. બીજી વખત પણ એ લોકો અહીંયા પૂજા કરવા આવ્યા હતા. એટલું બધું આનું મહત્ત્વ છે. આ ગંગેશ્વર મહાદેવ હરેકની મનોકામના પૂર્ણ કરે છે. જય ગંગેશ્વર, જય ભોળાનાથ.
ઓકે, આપનો પરિચય.
મારું નામ રમણીકભાઈ બામણિયા, હું ફુદમ ગામનો રહીશ છું. અમે સમાજ આખો ગંગેશ્વર ધામનું અમે સંચાલન કરીએ છીએ. ગંગેશ્વર ધામ એ દીવથી 2 કિલોમીટર દૂર એક ફુદમ નામનું નયનરમ્ય સુંદર ગામ છે, ત્યાંથી અડધો કિલોમીટર દૂર ગંગેશ્વર ધામ આવેલું છે. આ ગંગેશ્વર ધામ એ 5000 વર્ષ કરતાં પણ પુરાણું છે અને કહેવાય છે કે એનો સ્થાપનકાળ એ પાંડવ યુગ ગણાય છે. 22મા કળિયુગમાં પ્રભાક્ષેત્ર બન્યું. આ પ્રભાક્ષેત્રનો એરિયા એ 367 ચોરસ માઇલનો હતો. આ પ્રભાક્ષેત્રમાં દીવનો સમાવેશ થતો હતો. મહાભારતના વન પર્વમાં દર્શાવ્યા પ્રમાણે પાંડવો જ્યારે સૌરાષ્ટ્રમાં વિહરતા હતા ત્યારે એ લોકો પ્રભાક્ષેત્રમાં દાખલ થયા હતા. આ પાંડવો જ્યારે આ બાજુ આવ્યા પ્રભાક્ષેત્રમાં, ત્યારે પાંડવોની એક ટેક હતી કે શિવ પૂજન કર્યા વિના ભોજન નહીં લેવાનું. એક દિવસ સૂર્યાસ્ત થવાની થોડી વાર હતી, પણ ક્યાંય શિવલિંગના દર્શન એમને થયા નહીં, તો ગંગેશ્વરને આ પેલી ગુફામાં આવી અને પાંચેય ભાઈઓએ પોતાના કદ અને રૂપ અનુસાર 5 શિવલિંગની સ્થાપના કરી, પૂજા અર્ચના કરી અને ભોજન એ લોકો આરોગ્ય હતું. આ એમ પણ કહેવાય કે આ 5 પાંડવો એક માસ અહીંયા રોકાણા, પૂજા અર્ચના કરી એ લોકો અહીંથી ગયા. પણ જ્યારે શિવલિંગોની સ્થાપના કરી ત્યારે સમુદ્ર 1 કિલોમીટર દૂર હતો. આજે ઘણા વર્ષોથી સમુદ્ર પોતે શિવલિંગોને અભિષેક કરે છે. હવે આ શિવલિંગોની દક્ષિણ પશ્ચિમ બાજુ એક કુંડ ખાડો આવેલો છે. આ ખાડાઓમાં જ્યારે ઓટ હોય ત્યારે ગંગાધારાનું મીઠું જળ એમાં જોવા મળે છે. આ ગંગેશ્વર ધામમાં દેશ વિદેશ વર્લ્ડના ટુરિસ્ટો આવે છે. આપણા પણ રાષ્ટ્રપતિ, વીવીઆઈપી, જે લોકોને શ્રદ્ધા હોય બધા અહીંયા આવી ને પોતાની આસ્થા ભગવાન પાસે રજૂ કરે છે અને આશીર્વાદ લઈ એ લોકો પોતે ધ્યાન જાય છે.